ને આપણે કાલ તો મગ પાઈ દીધા, એટલે હું તમને બતાવવાનો છું. તો હાલો મિત્રો, તો આપણે જો વાડી આવી ગયા અને હવે જઈશું ખેતરમાં ચક્કર મારવા. ને મગફળી જો પીળી પડી ગઈ, પાણી વધી ગયું ને એટલે જો ધોરિયાના કાંઠે વાવીએ ને એટલે જો ફૂલડા આવી ગયા એમાં જો. અને આ કુંવર ભાઠું જો સરસ મજાનું થઈ ગયું. અને શીંગું જો આમાં ને આમાં પાકી ગઈ જો. આ સોરીની શીંગું જો કેટલી બધી જો છે ને, જો ઓલી બાજુ છે હજી. તો આ શીંગું પાકી ગઈ અને આનું બી કરી લેવાનું. આ જો મસ્તીની શીંગું છે. અને આ બાજુ જો સરસ મજાનો ફુદીનો. તો હવે આપણે આગળ જઈ. આજે હમણાં આઠ ચાર પાંચ દી થઈ ગયા, આઠ દસ દી નહીં પણ ચાર પાંચ દી તો થઈ ગયા. પછી લાઈવ કર્યું મેં. ટૂંકમાં હમણાં લગ્ન હતા ને એવું એવું બધું કામ હતું, એટલે પછી કાંઈ ટાઈમ જડતો નહીં, એટલે પછી કાંઈ લાઈવ કરતો નહીં હું. અને જો શાકભાજી જો સરસ મજાનું થઈ ગયું. આમાં જો ઈરું હતી, ઈરું વહી ગઈ છે. પછી કોરાજનનો રાઉન્ડ કરી દીધો એટલે, કારણ કે આપણે તો દેશી કરવું હતું, પણ હવે મેં કીધું ઈરું ખાઈ જાય નહીં, હવે કાંઈ વાંય નહીં વધે, એટલે ઈરુનો રાઉન્ડ કરી લીધો. જો આ બાજુ જો આજ નવો દડો રહ્યો ને, આમાં આમાં ક્યાંય ડાઘ નહીં થાય. આમાં જો તરીએ જો ડાઘ છે, આમાં જો હવે તરીએ ડાઘ છે, આ ઉપર નથી. એટલે એક રાઉન્ડ કરી નાખ્યો કોરાજનનો. અને આ ભીંડો છે જો, અને ગુવાર જો, ગુવાર જો અમુક અમુક છોડવા જો પૂરા થઈ ગયા, જો સુકાઈ ગયા છે, કારણ કે હવે એનો ટાઈમ પૂરો થતો આવે છે. ગુવારના શાકે જો ઘણા બધા ખાધા. અને આ બાજુ ટેટી આવી ગઈ જો, ટેટી જો હવે કેટલી બગડી ગઈ જો. જો આ બધી બગાડ જો, આ બગાડનો ઢગલો કર્યો જો. જો આમાંય ડાઘ પડી ગયો, જો આ નીચે જો ઓલી થઈ ગઈ. એટલે ટેટી કહું ને બગડી જાય છે આમાં. ટેટી તો જો ઘણી બધી છે જો, પણ ડાઘ થઈ જાય, ફાટી જાય છે, એવું થઈ જાય છે. એટલે હવે આવતા વર્ષે આપણે ટેટી આમાં નથી વાવવી. જો આ એ બગડી ગઈ જો અહીંયાથી, જો કેટલી બધી બગડી ગઈ ટેટી જો. ઉમાં જો આમાં ફાટું થઈ ગયું જો ટેટીનું.
કાંઈ વાંધો નહીં. જો અહીં જો બગડી ગઈ ટેટી, જો બેમાં ડાઘ પડી ગયા. કેટલી બધી ટેટી બગડી ગઈ. એમાં એકથી બે ટેટી સારી થાય તો એમાં બી કાઢી લઈ અને પાછો આવતા વર્ષે થઈ જાય, કાંઈ વાંધો નહીં. અને આ જો વાલ, આમાં જો ઓછો ફાલ છે, ઓલી બાજુ જાજો ફાલ છે. ટૂંકમાં વાહમોર વાવ્યા હતા. જો આ વાલ, જો આમાં જાજો ફાલ છે. જો જો મિત્રો, આ વાલ છે, જમો વાલ હોતન આવી ગયા જો. અને આ બાજુ ચોરી આવી ગઈ, ચોરી કુણી કુણી અસલની. જો આ વેલા રહ્યા ને તોડી નાખવાના એટલે જલ્દી આવે જાય. જો જો આ બધા તોડી નાખવાના. સોરી જો ફર્સ્ટ ક્લાસ છે. અને સોરી પૂરી થઈ પછી આ ભીંડો, ભીંડાની બે ટાઈપ છે. જો એક ગોળ પાનવાળો છે અને એક આવા ચેરિયા પાનવાળો. જો આવા આ ચેરિયા પાન અને આની બાજુમાં ગોળ પાન, એટલે બે અલગ અલગ પડી જાય. જો અને આ મગ પાકી ગયા. જો આ વહેલા વાવ્યા હતા. જો આ મગ આપણે ચોમાસે થયા નતા, કારણ કે વરસાદ વહેરે રાખ્યો ને એમાં બગડી ગયા, થયા જ નહીં, એટલે ચોમાસા વાવવા પડ્યા. જો આ શીંગું, આ મગ ઉપાડી લેવાના, પછી લુગડામાં ભરીને રાખી દેવાના. આપણે જો ઓલી બાજુ મગ છે એ મગ કાઢીને ત્યારે કાઢી નાખવાના. અને આ બાજુ જો તલી, અને તલી જો હાવ પીળી પડતી આવે છે. હવે ચાર પાંચ દી રહે પછી પૂરું. આપણે કાલ સાંજે મગ પાયા, એ મગ તમને બતાવું. અને મગનો છોડવો જો ઓલો સિંગ લીધી હતી મેં, એ ફોલી નાખી. અને જો આવા આવા દાણા છો દેખાય તમને દાણા, જો ટબ્બા જેવા છે મિત્રો. હવે આપણે જઈશું ઓલી બાજુ મગમાં. ઓલા તલીની તો તલી પૂરી થઈ જાય પછી મગ. જો આ તલી જો આવી છે તલી. આ સલેશિયાનો વિડીયો અથવા તો લાઈવ જે તમે કયો એ છે. હવે ટૂંકમાં પછી નહીં આવે, કારણ કે વઢાય ને ત્યારે હવે આવશે. હવે ચાર પાંચ દિવસ વાઢવાની છે. અને જો વસારા દાડમ આડા આવી ગયા, તમને બતાવું. જો દાડમ જો ફાટી જાય છે મિત્રો. જો આખી ડાયર જો નમી ગઈ છે. જો નકરા દાડમ છે. જો દેખાણા તમને? જો જો તગારું ભરાઈને એટલા દાડમ છે મિત્રો. જો જો ઓલી બાજુ પપૈયા અહીંયા, પછી આ બાજુ રાવણા, ઓલી કોર જાંબુડા. તમને રાવણા બતાવતા ભૂલી ગયો હું, રાવણા બતાવી દઉં. જો આ રાવણા, જો રાવણા આવી ગયા છે. ઓલી કોર જાંબુડા, રાવણા પૂરા થાય ને પછી જાંબુડા આવ્યું છે, ત્યાં સુધી નહીં આવે. અને આપણે દેશી કાતરા તો જો પૂરા થઈ ગયા, જોઈ દેશી કાતરા પૂરા થઈ ગયા. જો એક હોય તો જો એક અહીંયા છે મિત્રો. અને આમાં હોતું દાડમ છે જો. અને હવે મગ આવી ગયા જો, આપણે રાતે પાડી દીધા. મેં તમને રાતે આપણે વિડીયો અપલોડ કરી નાખ્યો એ. જો અત્યારે મગ જો, મગની તમે રોનક જુઓ અત્યારે, જો કેવા ખીલે છે. મેં તમને સાંજે બતાવ્યા હતા, હુઈ ગયા હતા ત્યારે, ત્યારે એવા હતા કે લંઘાઈ ગયા હતા ને એવા, કારણ કે હુઈ જાય એટલે વાત થઈ જાય. આ બાજુ તલી અને આ બાજુ મગ. અને મગમાં જો શીંગો આવી ગઈ ભરપૂર, જો લુરખા ને લુરખા. જો જો આ નીચે વતન, જો આ પેલો માળ અને આ બીજો માળ, અને ત્રીજો માળ આવે કે ન આવે એ ખ્યાલ નથી. હવે આ બે માળ તો હાઈ ક્લાસ આવી ગયા. જો બધા એવા હો, મોટા આગળ છે એવું નથી, બધા એવા જ છે મિત્રો. જે આમાં ફાલ આવે છે હજી હારિયા જો છે બધે. આમાં વસારે મારે ક્યાં કરવું અત્યારે? મેં પાઈ દીધા આડા સવારે મેં પાઈ દીધા હે, એટલે આમાં હલાય એવું નથી. આપણે બતાવશું વતન. મગ એ જો ટાંડર થઈ ગયા હાઈ ક્લાસ. આ બાજુ બધા ફ્રૂટના ઝાડવા જો, નારિયેળીને ચીકુડીને બધા ઘણા બધા હે. અને જે જે આપણે ફ્રૂટના ઝાડવા નથી આ વર્ષે વાવવાના છે. એક અંજીરનું વાવવાનું છે ઝાડવું, એક ચેતુડાનું, પછી એક પાછો એક આંબો વાવવો છે આપણે. અને મગ જો હવે દવા છાંટવી નહીં પડે એવું લાગે છે. અને આમાં જો દાડમ ખિસકોલા ગદના બહુ ખાઈ જાય. જો આમાં જો આ દાડમ કેમ ગદના એને મીઠા લાગે, ઓલા તો ખાતા જ નથી. આ બાજુ વાટિયું ખડ જો, આ બાજુ રાયણ, અહીંથી મગ પૂરા. આ બાજુ ચીકોડીને એવું છે, બીજો બીજું બધું કાપી નાખ્યું.
જો આ ચીકુડી જો અસલ કોરાઈ ગઈ છે ચીકુડી, અને એમાં ચીકુને એવું આવ્યા નથી, કારણ કે આવ્યા હતા એ આની પહેલાં રેટ મેં તોડી નાખ્યા. જો આ ઓ અહીંયા છે હો ચીકુ, જો જારિયા ચીકુ છે મિત્રો, જારિયા ચીકુ ભલે રહ્યા, તોડવા નથી. અહીંયા હોતા ને ચીકુ જામાં જો અહીંયા આ બધું જો અહીંયા ઝાડવા કાપી નાખ્યા, સાફ સફાઈ કરી નાખી. હવે હરગાઈ દેવાનું છું. સોરી મિત્રો, હરગાવા નથી. આજે પાન રહ્યા ને બધે પાન, એ બધા આપણે ઉકેડામાં નાખી દેવું એટલે એનું ખાતર થઈ જાય. અને જે આમ ઓલા હાથી જાવ ઓલા ડાયરું ને એવું વધે એ બહાર નાખવાના. જો બણતરનો ઢગલો કર્યો ને એ રીતે. તો આજે મેં ઘણા ટાઈમ પહેલાં લાઈવ કર્યું, પાંચ છ દી થઈ ગયા, એટલે મારે તો ઘણા દી કહેવાય, કારણ કે હું લાઈવ હમણાં કર્યું નથી અને લગ્નમાં ને એમાં લગ્ન ગાળામાં ટૂંકમાં હતો એટલે. આજે તો બધા મગ તમને બતાવી દીધા જો ફર્સ્ટ ક્લાસ. ઓલી કો તલી બતાવી દીધી અને ઓલી કો ઠેઠ આપણે ઓલી બાજુ જાય છે ઓલા છેડે, એ કંઈ બતાવવા આવ્યો ગયો નથી હું. ટૂંકમાં મારે હજી જવાનું છે કામ ધંધે, એટલે મોડું થાય છે થોડુંક, એટલે એ હું કાલના વિડીયોમાં કે પરમદીના વિડીયોમાં બતાવીશ તમને, બરોબર છે? તો હવે અહીંથી આપણે લાઈવ બંધ કરીએ છીએ.